દેવે ને બરાબર. ઓકે, નમસ્કાર ખેડૂત મિત્રો. આપણે જ્યારે હર સિઝનમાં અલગ અલગ ક્રોપમાં અલગ અલગ ફિલ્ડમાં જઈ અને ખેડૂતોનો જ્યારે અભિપ્રાય લઈ રહ્યા હોઈએ ત્યારે આજે એ આપણે વિશ્વાસ સીડના બાજરીના 222 નંબરની જે બાજરી આપણી આવે છે એમના ફિલ્ડ ઉપર આપણે આવ્યા છીએ. આ તળાજા તાલુકાનું પિથલપુર ગામ છે અને તળાજા તાલુકો, ત્યાં આપણે પ્રગતિશીલ ખેડૂત છે ભાઈ શ્રી, આપનું નામ?
લક્ષ્મણભાઈ કરશનભાઈ મકવાણા.
લક્ષ્મણભાઈ કરશનભાઈ મકવાણા. અને તમારો મોબાઈલ નંબર?
9974947890.
9974 947890.
94 90.
તો આપણે એમના બાજરાના ફિલ્ડ ઉપર આવ્યા છીએ. તો એમણે જનરલી બીજી પણ ઘણી બે ત્રણ કંપનીના બાજરા વાવેલા છે. એ જે તે કંપનીના બાજરાની કમ્પેરમાં આપણે એમને પૂછ્યું કે તમે જે આ બાજરીના બે પેકેટનું વાવેતર કર્યું છે તો તમને આમાં કેવું લાગે છે કે આનું પરફોર્મન્સ કેવું છે? કે હા
હા, દાણો બાણો સુપર, પછી ડુંડું ભરાવદાર અને ઉતારો પણ સારો, ખાવા માટે સારું અને ઊંચાઈ પણ સારી અને બીજી બાજરી જેમ પડે ઓછી અને દાણો ભરાવદાર સારામાં સારો.
હા,
ઉત્પાદન 2 થી 2.5 કળહી આરામથી નીકળે એવું છે.
2 થી 2.5 કળશી, બરાબર.
હા
2 થી 2.5 કળશી એટલે તમારી બાજુમાં એને તમે ટૂંકમાં આમ મણિકાની ભાષામાં વાત કરો તો એ 50 મણ જેવી, કારણ કે એમાં શું છે જનરલી આઈડિયા ન હોય એટલે પૂછવું પડે.
હા હા, તો 50 મણ. 50. હા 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 હા, ના ના, અમારે અહીંયા અઢી કળહી છે, કોઈ 2 કળહી છે એમ. અને બીજું પાછું સાહેબ આપણે હતું કે એ બધું 1.5 કળહી જ હતું એમ.
તો બે
આ અઢી નીકળી છે આરામથી.
દોઢ કળશી એટલે તો અંદાજે એ 30 મણ જેવું કદાચ થયું હોય, 25-30 મણ, એની જગ્યાએ તમારે 40, 45, 50 મણ જેવી.
હા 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 હા, 50 મણ. 50 મણ. હા
તો જે બાજરાનું ડુંડું છે એ એકદમ ભરાવદાર છે અને એકદમ કડક ડુંડું છે કે જેને આમ દબાવો તો દબાતું પણ નથી.
હા, કડક, હા, કડક ડુંડું, હા, દબાઈ નહીં. હા
અને જનરલી બાજરી અમુક બાજરીઓમાં એવા પ્રશ્નો હોય છે કે બાજરી આડી પડી જવાના એવા પ્રશ્નો હોય તો આમાં એ પણ નહીવત જેવું છે, ઓછો પ્રશ્ન છે.
હા, છે પણ ઓછો એમ, ઓછો ઓછો પ્રશ્ન. હા,
તો બીજા ખેડૂત મિત્રોને પણ આ બાજરીનું તમે ભલામણ કરી શકો.
ભલામણ.
અને આ તમે જે બાજરી લઈ આવ્યા હતા એ ક્યાંથી લાવ્યા હતા?
હા, Pankajbhai Pithalpur agro, Banshi Agro.
Pithalpur Banshi agro. તો હું તમને આ બાજરી નજીકથી પણ બતાવું. પરફોર્મન્સ સારું છે અને બીજા ખેડૂતોને પણ વાવવા લાયક વેરાયટી છે.
હા
વધારે માહિતી માટે હું હરેશ નિરંજની, મારો પણ તમે સંપર્ક કરી શકો છો. મારો મોબાઈલ નંબર 9408158711 છે. આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર આભાર.
લક્ષ્મણભાઈ, આપનો પણ આભાર.